નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ખાસ જે છે એ આસન વિશે જાણવાના છીએ અને આ વિડીયો છે એ TAT જે એક્ઝામ આપવાના છે પ્રિલિમ એક્ઝામ માટે ખૂબ જ લાભદાયી થશે. એની સાથે સાથે જે SAT sport aptitude test exam જે આપવાના છે ખેલ સહાયક માટેની, એના માટે પણ આ વિડીયો છે એ લાભદાયક થશે. અત્યારે જે છે એ ધોરણ 9નું પાઠ્યપુસ્તક છે એને અનુલક્ષીને આપણા વિડીયો છે એ બનાવવામાં આવી રહ્યા છે. ખેલ સહાયક છે એનો સિલેબસ પણ 5 5 6 6 થી લઈ અને 12 સુધીના શારીરિક શિક્ષણના જે પાઠ્યપુસ્તકો છે, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, એની અંદર એનો અભ્યાસક્રમ છે. જેવી જેવી જાહેરાત આવશે એવી રીતે આપણે વિડીયોને છે એ આપણે ખેલ સહાયકના પણ અલગથી વિડીયો બનાવતા રહીશું. જાહેરાત જેવી આવશે એટલે એની પણ સાથે તૈયારી ચાલુ કરી દઈશું. આજના વિડીયોની અંદર જોઈએ તો જ્ઞાન એ સાધના છે, અંત નહીં. ખૂબ જ સરસ વાક્ય લખેલું છે, જ્ઞાન એ સાધના છે, અંત નથી. આસનોની સાચી સમજ માત્ર સિદ્ધાંતોમાં નથી, પરંતુ નિયમિત આસન અને સ્વ અનુભવમાં છે. શું કીધું છે? આસનોની સાચી સમજ શું છે? સાચી સમજ માત્ર સિદ્ધાંતોમાં નથી, પરંતુ નિયમિત આસન અભ્યાસ અને સ્વ અનુભવમાં છે. તમારી જિજ્ઞાસાને જીવંત રાખો અને તમારા યોગના માર્ગ પર આગળ વધતા રહો. તમારા યોગના માર્ગ પર આગળ વધતા રહો. આપણો યોગનો માર્ગ કયો છે આપણને સૌને ખ્યાલ છે. TAT exam એની પ્રિલિમ એક્ઝામ છે એને ક્વોલિફાય કરવી, મેથ્સની તૈયારી કરવી, એમાં પણ ઉત્તીર્ણ થવું. એવી રીતે જે ખેલ સહાયક સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એને SAT sport aptitude ટેસ્ટની અંદર તૈયારી કરવી અને સારા માર્કથી ઉત્તીર્ણ થવું એ તેમનો યોગ છે. એટલા માટે યોગ, જે યોગનો માર્ગ છે એની તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ. દોસ્તો, ખાસ ચેનલની અંદર જોડાઈ જજો. ટેલિગ્રામની ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી હશે. એની અંદર એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને ટેલિગ્રામની લિંક ખોલી અને તમે ટેલિગ્રામ ચેનલ સાથે પણ જોડાઈ શકો છો. એની અંદર કેટલીક આ વિડીયો છે, દરેક વિડીયોની પીડીએફ એની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે. એ સિવાયનું સાહિત્ય છે એ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે અને વિડીયો જેવો અપલોડ થાય એવી તરત જ લિંક એ ગ્રુપની અંદર શેર કરવામાં આવી રહી છે, તો એની અંદર પણ જોડાઈ જજો. ચલો, પહેલો પ્રશ્ન છે કે મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગના કયા અંગ તરીકે આસનને દર્શાવ્યું છે? તો યમ, નિયમ, આસન ત્રીજું અંગ છે, તો ત્રીજા અંગ તરીકે આસનને દર્શાવવામાં આવેલું છે. બીજો પ્રશ્ન છે, આસન શબ્દ સંસ્કૃતના કયા ધાતુ પરથી ઉતરી આવ્યો છે? ચલો, સરસ મજાનો શબ્દ પ્રશ્ન છે. એવી જ રીતે યોગ શબ્દ છે એ સંસ્કૃતની કઈ ધાતુ પરથી ઉતરી આવેલો છે એવો પણ આપણે અગાઉના વિડીયોની અંદર આપણે ચર્ચા કરેલી છે. તો જેને પણ ખબર હોય એ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દે કે યોગ શબ્દ છે એ કઈ ધાતુ પરથી ઉતરી આવેલો શબ્દ છે.
આસન શબ્દ છે એ આસ ધાતુ પરથી ઉતરી આવેલો છે. યાદ રાખવું, આસ ધાતુ પરથી ઉતરી આવેલો છે. ત્રીજો પ્રશ્ન છે, મહર્ષિ પતંજલિએ આસનની કઈ વિશિષ્ટ વ્યાખ્યા આપી છે? ખૂબ જ સુંદર મહર્ષિ પતંજલિએ વ્યાખ્યા આપેલી છે. આસનમ સુખમ, સ્થિર સુખમ આસનમ, યોગ કર્મસુ કૌશલમ, સ્થિર આસનમ. તો મહર્ષિ પતંજલિએ જે વ્યાખ્યા આપેલી છે, સ્થિર સુખમ આસનમ, સ્થિર જે આસન તમે કરો છો એની સ્થિતિ સ્થિર હોવી જોઈએ, સુખદાયક હોવી જોઈએ, એવી વ્યાખ્યા મહર્ષિ પતંજલિએ આપેલી છે. જે શીખાવ છે, જે શીખે છે એના માટે અલગ વસ્તુ છે, પરંતુ જ્યારે તમે શીખી ગયા છો અને યોગની અંદર તમે નિપુણ થઈ ગયા છો, આસનની અંદર તમે નિપુણ થઈ ગયા છો, ત્યાર પછીનું જે તમારું આસન છે એ સ્થિર હોવું જોઈએ, સુખમ હોવું જોઈએ, તો જ તેને આસન કહી શકાય, નહીંતર એને આસન કહી શકાય નહીં. ખૂબ જ સુંદર વ્યાખ્યા આપેલી છે. દોસ્તો, તૈયારીમાં કોઈ પણ પ્રકારની કચાશ છોડતા નહીં. જાહેરાત આવશે અને તમને એમ થશે કે જાહેરાત આવે પછી અમે તૈયારી કરી લઈશું, તો એ ભૂલી જજો. જાહેરાત આવ્યા પછી તમે બધું સાહિત્ય છે, બધું જે લિટરેચર તમારે કવર કરવાનું છે એ નહીં થાય. દરેક પાઠ્યપુસ્તકો છે એ સિવાયની કેટલીક માહિતી છે, દરેકની અંદર તમારે ખાસ ધ્યાન આપવું પડશે. એની અંદર તમે ધ્યાન આપી શકશો નહીં, એટલે અત્યારથી લાગી પડજો. ચોથો પ્રશ્ન છે, આસનોનો અભ્યાસ કેવી રીતે ન કરવો જોઈએ? શું કીધું? કેવી રીતે ન? સ્થિરતાથી ન કરવો જોઈએ, સુખપૂર્વક ન કરવો જોઈએ, બળપૂર્વક અને કષ્ટપૂર્વક ન કરવો જોઈએ કે શાંતિથી ન કરવો જોઈએ? તો જવાબની અંદર ક આવે છે, બળપૂર્વક અને કષ્ટપૂર્વક આસનનો અભ્યાસ ક્યારેય કરવો જોઈએ નહીં. પાંચમો પ્રશ્ન છે, આસનની મૂળભૂત જરૂરિયાત કઈ છે? આસનની શું મૂળભૂત જરૂરિયાત છે? માત્ર શારીરિક સ્થિરતા હોવી જોઈએ, માત્ર માનસિક સ્થિરતા હોવી જોઈએ, શરીરનું નિયંત્રણ અને માનસિક સ્થિરતા હોવી જોઈએ કે ઝડપી હલનચલન હોવું જોઈએ? ઝડપી હલનચલન શેની અંદર હોવું જોઈએ? કસરતની અંદર હોવું જોઈએ. તો ક જવાબ છે આની અંદર આવે છે, શરીરનું નિયંત્રણ અને માનસિક સ્થિરતા મૂળભૂત જરૂરિયાત છે આસનની. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 6 આવે છે કે આસનને મુખ્યત્વે કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે ભાઈ? હે, કેટલા પ્રકારમાં? તો ત્રણ પ્રકારમાં આસનને વહેંચી શકાય છે. કેટલા, કયા કયા ત્રણ પ્રકાર છે એ આગલા પ્રશ્નની અંદર આવે છે. લાંબો સમય થાક વગર એક જ સ્થિતિમાં બેસી શકાય તેવા આસનોને શું કહેવાય છે? તો લાંબો સમય કીધું છે. શું કીધું? લાંબો સમય તમે થાક વગર બેસી શકો એવું આસન કયું હોઈ શકે છે? તો એવું સ્વાસ્થ્યવર્ધક હોઈ શકે છે, આરામદાયક, ધ્યાનાત્મક કે પૂરક? તો આની અંદર આરામદાયક આસન જે છે ઈ લાંબો સમય થાક વગર તમે બેસી શકો છો એવા આસનની અંદર ત્રણ પ્રકાર આપણે કીધા આગલા પ્રશ્નની અંદર. તો એના ત્રણ પ્રકાર, એક સ્વાસ્થ્યવર્ધક આસનો, બીજો આરામદાયક આસનો, ત્રીજો ધ્યાનાત્મક આસનો. આ પૂરક આસનો જે ઓપ્શનની અંદર આપ્યું છે એ શું છે એને આપણે આગળ ઓપ્શનની અંદર કવર કરવાના છીએ, તો એને પણ જોઈ લઈશું. ચલો, ધ્યાનાત્મક આસનોનું મુખ્ય પ્રતીક શું છે? ચલો, પ્રતીક, મુખ્ય પ્રતીક શું કીધું છે? તો ધ્યાનાત્મક આસનોનું મુખ્ય પ્રતીક પિરામિડ છે. પિરામિડ, કેવું હોય? આવી રીતે પિરામિડ હોય છે. ધ્યાનાત્મક આસનોની અંદર મુખ્યત્વે કેવા આસનો આવે છે? પદ્માસન આવે છે, સુખાસન આવે છે, વજ્રાસન આવે છે. તો કોઈ પણ વ્યક્તિ છે આ રીતે બેઠો છે, આ રીતે બેઠો છે પદ્માસનની અંદર, તો એનું આસન જો પિરામિડ જેવું થાય છે. આ ઉપરથી તમે યાદ રાખી શકો કે આસન, ધ્યાનાત્મક આસનો છે એનું પ્રતીક કેવું હોય છે? પિરામિડ આકારનું હોય છે. કેવું હોય છે? પિરામિડ આકારનું હોય છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું ધ્યાનાત્મક આસન છે? ચલો, ધ્યાન માટેનું આસન કયું છે નીચેના અંદર જોવાનું છે. તો પદ્માસન છે, ભુજંગાસન છે, શવાસન આપેલું છે, હલાસન આપેલું છે. ધ્યાનાત્મક આસન અહીંયા પણ બનાવેલું છે કે પદ્માસન આસન છે એ ધ્યાન માટેનું આસન છે. ચાલો, ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન નંબર 10 જે છે, શરીરના આંતરિક અવયવો અને કરોડને લવચીક બનાવતા આસનો કયા પ્રકારના છે? આસનો કયા પ્રકારના છે? ચલો, તો લવચીકતા બનાવે છે, કરોડને લવચીકતા બનાવે છે. તો ધ્યાનાત્મક આસનો, સ્વાસ્થ્યવર્ધક આસનો, આરામદાયક આસનો કે પૂરક આસનો? પૂરક આસનોને હજી આપણે જોવાના છીએ હો, એની ચિંતા કરતા નહીં. તો શરીરના આંતરિક અવયવો અને કરોડની લવચીકતા કોણ જાળવી રાખે છે? તો એની અંદર આવશે સ્વાસ્થ્યવર્ધક આસનો છે, એ આવશે. એની અંદર શું આવશે? સ્વાસ્થ્યવર્ધક આસનો છે એની અંદર આવશે. ચાલો, પ્રશ્ન નંબર 11 છે કે સ્વાસ્થ્યવર્ધક આસનોમાં મુખ્યત્વે કયા આસનોનો સમાવેશ થાય છે નીચેનામાંથી? તો શવાસન આવશે, પશ્ચિમોત્તાનાસન આવશે, સુખાસન આવશે કે મકરાસન આવશે? તો સ્વાસ્થ્યવર્ધક આસનો કીધા છે, તો એની અંદર છે એ પશ્ચિમોત્તાનાસન છે એ જવાબની અંદર આવી જશે. 12મો પ્રશ્ન છે ત્યારબાદ, શારીરિક અને માનસિક થાક દૂર કરી સંપૂર્ણતઃ શિથિલતા આપતા આસનો કયા હશે? ચલો, કયા હશે? ધ્યાનાત્મક આસનો હશે, શારીરિક અને માનસિક થાકને દૂર કરવાનો છે, પૂરક, આરામદાયક કે સાંસ્કૃતિક? થાકને દૂર કરવા માટેનું આસન તો એ આરામદાયક આસન હશે. કયું છે? આરામદાયક આસન હશે. એના દ્વારા જ આપણો થાક છે એ દૂર થશે. એવી રીતે 13મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું આસન આરામદાયક છે? ચલો, શવાસન છે, વજ્રાસન છે, ધનુરાસન, ઉષ્ટ્રાસન આપેલું છે. તો શવાસન છે એ આરામદાયક આસન છે. એવી રીતે મકરાસન છે, દંડાસન છે. આવા આસનો છે એને આપણે આરામદાયક આસન તરીકે લઈ શકીએ છીએ. ચલો, પ્રશ્ન નંબર 14 છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 14 ની અંદર કોઈ પણ આસન કરતા પહેલા કે પછી તેનાથી વિરુદ્ધ દિશામાં જે આસન કરવામાં આવે છે એને શું કહેવાય છે? હમણાં આપણે ચર્ચા કરી કે પૂરક આસન શું છે? તો શું છે? કોઈ પણ આસન કરતા પહેલા કે આસન કર્યા પછી તેનાથી જે વિરુદ્ધ દિશામાં કરવામાં આવે છે તેને પૂરક આસન કહેવાય છે. યાદ રાખજો, પૂરક આસન કોને કહેવાય છે એવી રીતે પ્રશ્ન પૂછાય. પૂરક આસન કોનું કયું છે? સર્વાંગાસનનું પૂરક આસન કયું છે? તો હલાસન, મત્સ્યાસન, ચક્રાસન કે ભુજંગાસન? મત્સ્યાસન છે એ સર્વાંગાસનનું પૂરક આસન છે. તમે પાઠ્યપુસ્તકની અંદરથી પણ જોઈ શકો છો. હલાસનનું પૂરક આસન કયું છે? આગળનો પ્રશ્ન 13મો છે, 16મો છે કે હલાસનનું પૂરક આસન કયું છે? મત્સ્યાસન છે, મત્સ્યાસન અથવા સુપ્ત વજ્રાસન છે, સલભાસન છે, તાડાસન, પદ્માસન. તો હલાસન, હલ એટલે હળ, હળ જેવું આકાર થાય છે એવું આકાર હલાસન. એનું પૂરક આસન છે મત્સ્યાસન અને સુપ્ત વજ્રાસન. આ બંને એના પૂરક આસનો છે. યાદ રાખવા, પૂરક આસનોમાંથી પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. ચલો, આગળનો પ્રશ્ન છે 17મો પ્રશ્ન. તો એની અંદર ભુજંગાસનનું પૂરક આસન કયું છે? ભુજંગાસનનું ભુજંગ, ભુજંગ એટલે સાપ. આના ઉપરથી પણ પ્રશ્ન પૂછાય છે કે ભુજંગ એટલે સાપ. ભુજંગાસનનું ધનુરાસન, મયુરાસન, સલભાસન, વજ્રાસન. તો ભુજંગાસન છે એનું પૂરક આસન સલભાસન છે. સલભ એટલે તીડ, યાદ રાખવું. આવી રીતે પણ પ્રશ્નો પૂછાય. મયુરાસન, મયુર એટલે મોર, મયુર એટલે મોર. ધનુરાસન એટલે ધનુષ જેવો આકાર. આના ઉપરથી પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. ચલો, 18મો પ્રશ્ન છે કે પશ્ચિમોત્તાનાસનનું પૂરક આસન કયું છે? ચલો, પશ્ચિમોત્તાનાસન કીધું છે. પશ્ચિમોત્તાનાસન ઉષ્ટ્રાસન આવશે, હલાસન આવશે, પર્વતાસન આવશે કે ત્રિકોણાસન આવશે? તો એની અંદર ઉષ્ટ્રાસન છે. ઉષ્ટ્ર એટલે ઊંટ, ઊંટ જેવું, ઊંટ, ઊંટ ઉપરથી ઉષ્ટ્રાસન બનેલું છે. આવી રીતે પણ તમે પ્રશ્ન છે એને યાદ રાખી શકો છો અને એની તૈયારી આવી રીતે પણ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આના ઉપરથી પણ કદાચ પ્રશ્ન પૂછાઈ શકે. કયું આસન નીચેનામાંથી ઊંટ જેવું છે? આવી રીતે પણ તમે યાદ રાખી શકો છો. ચતા પીઠ પર સૂઈને કરવામાં આવતા આસનોમાં કોનો સમાવેશ થાય છે? ચતા સુવાનું છે એટલે કે પીઠ ઉપર સુવાનું છે, પવન મુક્તાસન છે, ભુજંગાસન છે, ગૌમુખાસન છે, અર્ધચક્રાસન છે. તો આની અંદર ભુજંગાસન છે એ પેટ ઉપરનું છે. શેની ઉપરનું છે? પેટ ઉપરનું. ગૌમુખાસન બેઠક ઉપરનું છે, બેઠક. ગૌમુખાસન એટલે ગાયના મુખ જેવું આસન. અર્ધચક્રાસન છે એ ઊભી સ્થિતિનું છે. કઈ સ્થિતિ? ઊભી સ્થિતિનું છે. પવન મુક્તાસન છે એ પીઠ પરનું આસન છે. પવન આપણા શરીરના વાયુને મુક્ત કરવા માટેનું આસન પવન મુક્તાસન છે. તો યાદ રાખવું, પીઠ ઉપરનું છે. ઊંધા સૂઈને પેટ ઉપર કરવામાં આવતા આસનોમાં નીચેનામાંથી કયું આસન આવે છે? હલાસન આવશે, ધનુરાસન આવશે, વજ્રાસન આવશે કે મયુરાસન આવશે? પેટ ઉપરનું કીધું છે. શેનું કીધું છે? પેટ ઉપર. મયુરાસન હાથ ઉપરનું આસન છે, હાથ ઉપરનું આસન છે. વજ્રાસન ઢીચણ ઉપરનું આસન છે, ઢીચણ અથવા બેઠક પરનું આસન પણ કહી શકાય. ધનુરાસન પેટ ઉપરનું છે, પેટ ઉપરનું છે. હલાસન છે એ પીઠ ઉપરનું છે. તો જવાબની અંદર ધનુરાસન છે એ પેટ ઉપરનું આસન આવે છે, તો ખાસ યાદ રાખવું. ચલો, તો આગળ 21મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું આસન ઊભા રહીને કરવાનું આસન છે? ઊભા રહીને કરવાનું આસન છે, ઊભા ઊભા કરવાનું છે. પદ્માસન બેઠકનું આસન છે, મયુરાસન હાથ પરનું આસન છે, અર્ધચક્રાસન અને મત્સ્યાસન છે એ પીઠ પરનું આસન છે, પીઠ પરનું. અને અર્ધચક્રાસન છે એ ઊભી સ્થિતિમાં થાય છે, ઊભી સ્થિતિમાં થાય છે, ઊભી સ્થિતિમાં ઊભા ઊભા અર્ધચક્રાસન કરવાનું છે, તો એ ચક્રાસન એની અંદર આવશે. 22મો પ્રશ્ન છે કે બેસીને કરવામાં આવતા આસનોમાં કયા આસનોનો સમાવેશ થાય? બેસીને કરવાનું છે. ગૌમુખાસન, સલભાસન, સલભ એટલે તીડ આપણે કીધું, સલભાસન, ઉત્તાનપાદાસન અને ઉષ્ટ્રાસન. ઉષ્ટ્રાસન ઢીચણ ઉપરનું છે, ઢીચણ. ઉત્તાનપાદાસન છે એ પીઠ ઉપરનું છે અને સલભાસન છે એ પેટ ઉપરનું છે, પેટ ઉપરનું, પેટ ઉપરનું છે, ઠીક છે. અને ગૌમુખાસન છે એ બેસીને કરવામાં આવતું આસન છે. ગૌમુખાસન છે બેઠક અવસ્થામાં, બેઠકની સ્થિતિમાં કરવાનું આસન છે. ચાલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. કેટલાક આસનોને લગતા પ્રશ્નો છે એની આજે આપણે ચર્ચા કરેલી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ટાટ સાથે જો તમે ટાટની એક્ઝામ આપવાના છો અને આ ચેનલ સાથે જોડાયા છો તો બીજા પણ જે કોઈ કેન્ડિડેટ છે ટાટની એક્ઝામ આપવાના છે, અત્યારથી જે છે એ તૈયારી છે એ શરૂ કરી દે, કારણ કે નોટિફિકેશન આવ્યા પછી તાત્કાલિક તરત જ એની એક્ઝામ આવવાની સંભાવના છે. એટલા માટે કહેવાય છે ને કે પાણી પહેલાં પાળ બાંધવી ખૂબ જ જરૂરી છે. અને એવી રીતે ખેલ સહાયકની જે એક્ઝામ આપવાના છે SAT, એના માટે પણ આ વિડીયો લાભદાયી છે. આના અંદરથી ઘણા બધા પ્રશ્નો એની અંદર પણ પૂછાય છે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ખાસ એ કે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જજો, એની અંદર પીડીએફ મટીરિયલ, એ સાહિત્ય કેટલું એની અંદર આપવામાં આવે છે એક્ઝામને લગતું, અને બીજી કંઈક માહિતી હશે એ પણ એની અંદર શેર કરવામાં આવતી હોય છે. તો એની અંદર ખાસ જોડાઈ જજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. જોડાયેલા રહેજો આ ચેનલની સાથે.